તો જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હશો. શું કરો પપ્પા?
જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો.
મમ્મી અહીંયા કરે કા મમ્મી?
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો હાલો, મગ ચોખા કરવાનું કામકાજ ચાલે છે. આ ઓલો તરિયાને ઠાણ ઓલું તૈરું હતું ને, એ છે કાકરી વાળા મગ છે ને, ચોખા કરી નાખે. કેમ છે આપણું હુપડું ઘટે નહીં ગયું.
નાનું તોય નાગનું વચ્ચે.
જો આવા કાકરા, બહુ કાકરા છે. આમાં જો આજે અસલ હાવ ચોખા થાય. આ છેલ્લા એટલું આ ડોહણું છે ને ચોખ્ખું થઈ જાય ને તો મગનું કામ પૂરું. આપણે ખાતર ભરાઈ ગયું, બધું કામ.
બીજા દિવસના બધાને રામ રામ. જો પપ્પા હે ને કેરું હે ને ટેકો ભરાવે, કારણ કે હે ને ભાંગી ગઈ હતી કે મમ્મી, નમી ગઈ હતી કે?
હા, વજન ને હિસાબે કેરું નમી ગયું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો પરવાય આપણે આ રીતે લૂમ વાવી હતી અને વાવાઝોડું ઓલું પ્રથમ આવ્યું ને તો અહીં લૂમ જબરી હાજી હતી, ભાંગી ગઈ. પછી કઈ કામની નહીં, નવાર મોરથી ભરાવતી છે નમી ગઈ. અમારે પાવડો આવશે ને જરા મધમાખી.
ચાલો મિત્રો, હાંજના વાગી ગયા 7 અને પપ્પાને કાલ જવાના કટકી વા ડાડા, બરાબર, વિહોત્રી. તો કાલની વીડિયો બનાવશે ને તમને બતાવશે, બરાબર. તો બસ વીડિયો બનાવી રહેજો. વીડિયો આપણે 2-3 દિનના ભેગા છે, કેમ કે ટાઈમ મળતો નથી. 2-3 દિવસના ભેગા વીડિયો હશે, તો બધા મોજ કરો અને જો, બરાબર. પપ્પા કે છે રાહ પડે હંભારે, જે આપણે ઓલો ખાતર ઢગલો હતો ને, ત્યાં એને ઊંચા નીચું ઊંચા નીચું જમીન જે લેવલ કરે, બરાબર. હા બાબા, જે આપણે હમાર બાંધો, બરાબર, અને રાહ પે જુગાડ કરીને આવે તો બાંધો આપણે, એટલે જમીન હે ને લેવલ થઈ જાય, લેવલ હરખી. પપ્પા જો અહીંયા આ બધો ઉપાડે હે, ડૂસો હતો બધો મગનો નહીં. પપ્પાની બાઈ ગામે ગયા હતા જો. કા બાબા? પછી એકલા એકલા જઈએ, પણ લઈને જાય કે. હા. હવે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હો. વરસાદની બીકે ધબ ધબાટી બોલાવી કામ ઘાયે ઘા થઈ ગયું, નકર ખાતર ભરવું, ચા ને એ કામ
વરસાદ આવ્યો જ નહીં હવે.
વરસાદ આવ્યો નહીં, પણ આવ્યો હોત ને તો ખાતર રહી ગયા. પણ આ તો ઘાયે ઘા કામ થઈ ગયું. હવે નવરા ને વરસાદ નથી આવતો.
હા.
હવે તો કેદી વરસાદ થાય, આગાહી હતી પણ આવ્યો નહીં.
હા.
ખાતર ઢગલો પડ્યો હતો ને, ત્યાં થોડો
હા.
એટલે બોલે હમણાં ભાઈ હતા ત્યાં.
હા.
પપ્પા જો ચા નાખે બરાબર, એટલે બાકી રહી ગયા અહીંયા આપણે. અહીં ચા નાખે પપ્પા જો. વાંધા આપણે ખાતર હતું ત્યાં ચા નખાય નહીં. આ એટલે મગ ને પડ્યું હતું, બાકી રહી ગયા ત્યાં પપ્પા નાખે હવે જો. દાદી જેવો જુગારથી ચા નાખે. એમ પપ્પા ચા નાખ્યો સીધો ભાઈ, બતાવું તમને હમણાં. લઈ લ્યો. ગોલી જેવો ચા નાખ્યો, ગોલી જેવો. તો મિત્ર આમાં જમી નાખી લઈએ એટલામાં તો હું નહીં.